ગોધરા પોલીસ અધિક્ષકની કચેરીમાં ગુજરાત કિસાન સભાના આગેવાનો હાલોલ તાલુકાના ગણેશપુરી જયપુરા ગામની એક યુવતીના અકસ્માતે મોતના અને એ મોત માટે જેણે મજબૂર કરી છે એવા માણસના વિરુદ્ધમાં એ યુવતીના માતા પિતાએ હાલોલમાં પોલીસ સ્ટેશને જઈને ફરિયાદ આપવાની વાત કરવા છતાં ત્યાંના પાવાગઢ પોલીસને આ ફરિયાદ આપવા જવા છતાં ત્યાંની પોલીસે ફરિયાદ લીધી નથી. અને આ ગરીબ ખેડૂત પરિવારને ધક્કા વારંવાર ખવડાવવા છતાં અને આ ફરિયાદ ના લેતા આજે ગુજરાત કિસાન સભાના આગેવાન ચંદ્રપાલસિંહ ખાંટ, હું ડીઆર જાદવ અને બીજા કેટલાય આગેવાનો આજે ડીએસપી સાહેબને ગોધરા ખાતે મળવા આવ્યા હતા. આવેદનપત્ર આપી રજૂ કર્યું છે કે પરમાર સુરત સુરેશસિંહ બળવંતસિંહની યુવાન પુત્રીએ જે આપઘાત કર્યો છે અને આપઘાત માટે જેણે એને મજબૂર કરી છે અને એના બેનપણીના જે મોબાઈલથી જે બધી વાતો થઈ છે એ પ્રમાણે એમાં જે પટ્ટા પટ્ટાથી એને માર મારવામાં આવ્યો છે, એની સાથે બીભત્સ વર્તન કરવામાં આવ્યું છે અને જે એની સાથે વર્તનના કારણે આ પુત્રીએ મરવા માટે એને પ્રેરી છે, તે તમામ બાબતોની રજૂઆત કરવા છતાં પાવાગઢ પોલીસે આ ફરિયાદ ના લેતા આજે ડીએસપી સાહેબને અહીંયા પ્રતિનિધિમંડળ મળવા આવ્યું છે. ડીએસપી સાહેબને અમે મળવા આવ્યા પણ એમણે ફક્ત એક જણની મુલાકાતની વાત કરી. ગામડાનો ગરીબ માણસ જિલ્લા પોલીસવાળાને મળવા આવે એની રજૂઆતને સાંભળવી જોઈએ, પણ ગરીબ માણસોનું જે આગેવાનો હતા એને પણ મળવા માટે એક જ માણસને બોલાવ્યો અને આ ફરિયાદની રજૂઆત કરતા એમણે સંતોષકારક વાત નથી કરી. અહીંથી અમે ગૃહમંત્રીને પણ વિનંતી કરીએ છીએ કે આ ફરિયાદ લેવાય, આ યુવતીના પિતાને ન્યાય મળે અને આ યુવતીને મરવા માટે જેણે મજબૂર કર્યા છે એવા તમામ તત્વોને અને મેઇન આરોપીને તાત્કાલિક ધરપકડ કરવામાં આવે અને આ યુવતીના ગરીબ ખેડૂત મા બાપને ન્યાય આપવામાં આવે એવી અહીંથી અમારી માંગ છે.